સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે હીટવેવને લઈને સુરતમાં મોતની ઘટનાઓ વધી રહી છે. લિંબાયત ખાતે રહેતા યુવાને તાવ આવ્યા બાદ હોસ્પિટલે ખસેડાતા તબીબી સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. ગુજરાત અગન ભઠ્ઠીમાં સતત શેકાઈ રહ્યું છે. સુરતમાં વધેલા તાપમાનને કારણે હીટવેવના કેસોમાં વધારો થયો છે. લિંબાયત હીટવેવમાં રોગચાળાથી તાવ આવ્યા બાદ એક યુવકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. વાત એમ છે કે લિંબાયત વિસ્તારમાં આવેલા ગણેશનગર ખાતે રહેતા 36 વર્ષીય અરુણ વણઝારીને તાવ આવ્યો હતો. તેમની તબિયત લથડી પડતા તેને તાત્કાલિક પરિવારજનો સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. જોકે સારવાર ચાલી રહી હતી તે સમયે અરુણ વણઝારીનું મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને મૃતકના પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે.
નવીનભાઈ.
એ ભાઈનું શું નામ છે ને તમારું શું થાય છે?
એ મારો નાનો ભાઈ છે, અરુણભાઈ છે.
કેટલા વર્ષ?
એ 36 વર્ષનો છે.
એ ભાઈ કઈ કામ ધંધા કરતા હતા?
કામ ધંધા હમણાં કઈ નહીં કરતા હતા હમણાં ઘેરે.
શું થયું હતું એમને?
એમને અચાનક તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરીએ મને ફોન કર્યો કે પપ્પા, જલ્દી આવી જાઓ, પપ્પા, કાકાને બહુ તાવ છે ને ખબર નહીં કેવું કરતા છે. તો મેં ડાયરેક્ટ છુટ્ટી લીધી ને ફટાફટ આવી ગયો ઘેરે. ઘેરે આવીને જોયું તો એમ શ્વાસ લ્યા કરતા હતા. તો મેં આવીને મારી બેનને ફોન કરાવ્યો. મેં કહ્યું, બેટા, જલ્દી આવતું, જો ભાઈ એને શું થાય છે. હવે એ બેન આવ્યા ને પછી જોયું તો એ ભાઈને બી એને હલાવ્યો કર્યું તો જરાક શ્વાસ લેતો હતો. વાઠો કરી, ચાલ ભાઈ, એમ કે હવે દવાખાને લઈ જાઉં. મેં કે નહીં, કે પછી
પછી તમે
એને પછી મારી બેને 108ને ફોન કરાવ્યો મારી પાસે.
પછી પછી પછી
108ને ફોન કરાવ્યો ને અમે 108 કરીને અહીંયા આવ્યો, સિવિલમાં આવ્યો.
ડોક્ટરે શું કીધું?
ડૉક્ટરે અહીંયા ચેકઅપ કર્યું, બધું ચેક કરીને જોયું તો કે ભાઈ ઓફ થઈ ગયા.
સુરતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. હીટસ્ટ્રોક સાથે રોગચાળો પણ જોવા મળી રહ્યો છે, ત્યારે લોકોને સાવચેતી રાખવા પણ અપીલ કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.